તો બનાસકાંઠાના દિયોદરની મુખ્ય કેનાલ લુદરામાં ડૂબતા યુવાનને બચાવી લેવામાં આવ્યો છે, ત્યારે એકસો આઠની સરાહનીય કામગીરી સામે આવી છે. ત્યારે સંજય દેસાઈ નામના યુવાનનો પગ લપસી જતા તે કેનાલમાં ગરકાવ થયો હતો. ત્યારે આસપાસના ખેડૂતોને ધ્યાનમાં આવતા ભારે જહેમત બાદ આ યુવાનને બચાવી લેવામાં આવ્યો છે. ત્યારે તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને કોલ મળતા જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે દિયોદરની સરકારી હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો, ત્યાં વધુ સારવાર અર્થે પાટણ ખસેડાયો છે.
પાલડીના સંજયભાઈ રબારી કેનાલે પોતે પેલું ડબલું ભરવા ગયા, અહીંયા જાતા હતા, લુદરાથી આવતા હતા ને ત્યાં પાણીમાં અચાનક પગ લપસી ગયો ને પાણીમાં ડૂબાઈ ગયો, ડૂબાવા મળ્યા. એટલે બાજુમાં ખેડૂતો હતા, એ પાઇપલાઇન હમી કરતા હતા, એ જોઈ જાય લોકો ચાર પાંચ જણા આવીને અમને બચાવી લીધા અને બહાર કાઢ્યા અને દિયોદર રેફરલ હોસ્પિટલ એકસો આઠને ફોન કર્યો. તરત પાયલોટમાં બિપિનભાઈ હતા અને ડૉક્ટરમાં વિક્રમભાઈ, એમનું સારવાર રેફરલ દિયોદર રેફરલમાં લાયા અને એમને સારવારમાં બહુ દવા લાગુ પડી ગયું, અત્યારે રેડી થઈ ગયા. હવે અમે એમને પાટણ લઈ જઈએ.